નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાયાદ્ભુત કર્મણે રૂપ નામ વિભેદેન જગત ક્રીડતી યો યતઃ. મંચસ્થ અમારા પરિવારના આચાર્ય બાળકો, પ્રિય વૈષ્ણવજનો, એટલું બધું કહેવાય ગયું છે કે હવે અમારા માટે કંઈ રહ્યું જ નથી. અને ખરેખર જે બાબાએ વાત કરી ને એ બધા દસકાઓ હું વટાવી ચૂક્યો છું. અને જ્યારે અમારી ષષ્ઠી પૂર્તિ થઈ હતી ત્યારે મેં કહ્યું હતું કે હવે હું વિરામમાં છું, હવે હું શ્રોતા છું. કારણ કે આ બાળકો એટલા બધા તૈયાર થયા છે. હવે આ ત્રીજી જનરેશન અમારી એ પણ તૈયાર થઈ ગઈ. પ્રથમેશ બાવાને આપણે સાંભળ્યા. હવે મઈ મહિનામાં શ્રી વલ્લભાચાર્યજીનો પ્રાગટ્ય દિવસ આવે છે, એમાં અમારા વ્રજરાજ બાવા એ પણ સર્વોત્તમજી ઉપર વચનામત કરવાના છે. અમે તો પ્રોત્સાહિત કરીએ છીએ. જો આ અમારા ત્રણેય બાળકો યદુનાથજી, દ્વારકેશજી અને જયદેવજી, ત્રણેયને નાનપણથી પ્રોત્સાહિત કર્યા હતા. વ્રજભૂમિમાં ત્યાં વંદના સ્કૂલમાં અમે સાથે લઈ જતા. ઘણા અહીંયાના ઘણા વૈષ્ણવો એના સાક્ષી હશે. અને આજે એ સ્તર ઉપર પહોંચ્યા છે કે એમનાથી મારી ઓળખ થાય છે. ક્યાંય હું જાઉં એરપોર્ટ ઉપર, ક્યાં હોય કે ઓહો, યદુનાથજીના પિતાશ્રી પધાર્યા છે. અને ખરેખર એ ગર્વની વાત છે. જ્યારે પુત્રથી પિતાનો પરિચય થવા લાગે એ સૌભાગ્ય છે. પ્રિયજનો, આજે શ્રી ગુસાઈજી જો ના બિરાજતા હોત તો શ્રી વલ્લભાચાર્યજીને આપણે કેવી રીતે ઓળખત? સર્વોત્તમના માધ્યમથી શ્રી વલ્લભના સ્વરૂપનું આપણને જ્ઞાન કરાવ્યું. એમ આજે આ ત્રણેય બાળકો વિશ્વના ખૂણે ખૂણે, ઓસ્ટ્રેલિયાથી અમેરિકા સુધી, નૈરોબીથી ક્યાં તાન્ઝાનિયા કે કેનેડા સુધી, ક્યાં કેટલા દેશો. હું તો નાઇન્ટી ફાઇવમાં ઓસ્ટ્રેલિયા ગયો હતો ખાલી જોવા માટે. અને આજે દ્વારકેશ બાવા દ્વારા એટલો બધો પ્રચાર થઈ રહ્યો છે. અને નૈરોબી જ્યાં રહેતા માણસ ડરે, એટલો બધો ત્યાંનો ત્રાસ હોય છે ઘણીવાર. પણ એવી જગ્યાએ હું હમણાં ગયે વર્ષે જ અમે ગયા, બાવાએ જે મંદિર બનાવ્યું છે અદ્ભુત છે. હું તમને બધાને કહું છું કે ક્યારે જો કેનિયા નૈરોબીની સફરે જાઓ ત્યારે ખરેખર બહુ સુંદર દેશ છે, પ્રાકૃતિક રીતે પણ સાત માળની હવેલી બનાવી છે.
હા, અમેરિકામાં યદુનાથ બાબા દસ એકરમાં ત્યાં ન્યૂ જર્સીમાં હવેલીનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. હવે અમારું કાર્ય તો ઉદ્ઘાટન કરવાનું છે, શુભારંભ કરવાનું અને બધાને આશીર્વાદ આપવાના છે, અને બધાની પાછળ અમારો ટેકો તો છે જ. પ્રિયજનો, બસ એ જ હું તો શ્રી વલ્લભના ચરણોમાં એ જ વિનંતી કરું છું. ઘણીવાર બધા પૂછે છે કે આપ બધા સાથે રહો છો કે ના, અમે બધા સાથે રહીએ છીએ. અને સાથે રહેવું એટલે કેટલું મોટું કાર્ય છે પ્રિયજનો. એકબીજાના ગુણ અવગુણને બધાને ઝેલવા પડે અને સાચું માર્ગદર્શન મળે. અને આ બાળકો પણ અમને છોડીને જાય એવા નથી ક્યારે પણ. ભલે ભક્તિધામ દ્વારકેશ બાબા બનાવ્યું હોય, પણ રાત્રે તો સુવા વૃદ્ધામમાં આવી જાય છે. અમારાથી કોઈ દૂર નથી અને કોઈ અમારાથી દૂર રહે એવું અમને ગમતું પણ નથી. પ્રિયજનો, જેટલો પ્રેમ આપ બધામાં છે એટલો પ્રેમ અમારા પરિવારમાં પણ છે, અને એ જ પ્રેમ વૈષ્ણવોને અમે આપી શકીએ છીએ. જો પ્રેમ મળે તો પ્રેમ આપી શકાય. અને એટલી આત્મીયતા વૈષ્ણવો માટે થઈ ગઈ છે કે કોઈ વૈષ્ણવ બે ત્રણ દિવસ ના દેખાય તો અમે પૂછીએ કે આ કેમ દેખાતા નથી, સ્વાસ્થ્ય તો બરાબર છે ને? તો પ્રિયજનો, આ શ્રી વલ્લભની કૃપા હું તો માનું છું અને એમના ચરણોમાં એ જ વિનંતી કરું છું કે આવો જ સ્નેહ સદા માટે રહે. અને ચિરંજીવી યદુનાથ બાવા, જેમનો આજે પ્રાગટ્ય ઉત્સવ છે, એને ખૂબ ખૂબ વધાઈ. શતમ જીવ શરદ. તો ખૂબ ખૂબ શુભકામના, શુભ આશીર્વાદ આપું છું કે સદાય માટે પોતે ભૂતલ ઉપર આ વાણી વહેરાવતા રહે. અને અમારા પરિવારનું એક ગૌરવ છે. આ બાળકો જ્યારે વચનામૃતો કરે છે, અમે સાંભળીએ છીએ અને સાંભળીને જે અમને પ્રસન્નતા થાય છે, હું શ્રી વલ્લભની કૃપા માનું છું. અને એ જ શ્રી વલ્લભના ચરણોમાં વિનંતી કરું છું કે સદાય માટે વૈષ્ણવનો સ્નેહ એમને મળતો રહે. જો સૌથી મોટો આશીર્વાદ આપનો આપના હૃદયનો છે. હજારો લાખો વૈષ્ણવો જ્યારે અમારા બાવા, અમારા કડીવાળા બાવા એમ કહે છે તો અમને બહુ આનંદ થાય છે. એ આપ લોકોનો પ્રેમ છે અને એ પ્રેમ સદાય માટે આ પરિવાર ઉપર બનેલો રહે એવી શ્રી વલ્લભના ચરણોમાં વિનંતી કરી અને ખૂબ ખૂબ શુભકામના આપું છું. અમારા ચિરંજીવી પ્રથમેશ બાવા, જેને પ્રથમ વખત, એમ તો આ ત્રીજી વખત થયું, પણ કથાના રૂપમાં પહેલી વખત તો ખરેખર જે લોકો મનોરથી થયા છે એ બધાને પણ હું ખૂબ ખૂબ શુભકામના, શુભ આશીર્વાદ આપું છું કે સદાય માટે યાદ રહેશે અને સદાય આપ લોકો આ બાળકોને હંમેશા પ્રોત્સાહિત કરતા રહેશો એવી અપેક્ષા રાખી અને શ્રી વલ્લભના ચરણોમાં એ જ વિનંતી કે આપણા બધાનો ભાવ શ્રી વલ્લભમાં રહે અને એમની કૃપા આપણા ઉપર સદાય માટે રહે એ જ વિનંતી કરી મારી વાણીને વિરામ આપું છું.
શ્રી વલ્લભાધીશ કી
શુભ.
જય.